બા એક હરખા લાઈનમાં ગયો ને આમ જોતો આવે. હવે બા ખાલી છે તોય ચડાવશે. ગોગ નથી આમાં હું ભર્યું હશે.
એમ ક્યાં મેકવા જવા?
કારણ કે કાલે દુકાનનું ઓપનિંગ છે, કે છે એની દુકાન છે.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ. અને શ્રીમંતની તો તૈયારી ચાલે છે, તમને બધાને ખબર જ છે. અને આજ તો જો ઘર સાફ ને એવું કરવાનું છે, તો દુકાનમાં લાઇટ વહી ગઈ છે. અને હાલો.
હું હાલો, હું એ બા શું કરવાનું છે હવે?
ડબરા ઉતારવા.
છે કે?
તો તાર આવી હતી.
આવી ગઈ, કાંઈ વાંધો નહીં, ડબરા ઉતારી દો બીજું હું.
હા હા.
હા, તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. આ બધા ડબરા ઉતારવાના હતા, મને માથે ચડાવ્યો તો ઉતારી લીધા બધા હેઠા, કેમ કે ડબરા ઉતારવાના હતા ને ફોન કોણ પકડે એવું થતું હતું. શું કહો તો બા?
ખાવું છે થોડું.
ભૂખ લાગી ગઈ, લાઈટ વહી ગઈ છે પણ.
ખાવામાં લાઈટ વાંધો.
એ વાત હાશી. ગોતો ગોતો કાંઈક ખાવી.
દ્રાક્ષ ખાવી છે.
દ્રાક્ષ ફ્રીજમાં પડી છે. બા, મારા કાનાને કેમ બહાર લેવા?
રૂમ હારી કરી છે તો બાઈ કાઢો.
ઘણા દિવસ પછી બહાર આવ્યો કા?
વાહરવો.
વાહ, કેવો?
વાહર ખાવા.
ઠેક, આ બધા ડબરા ઉટકાઈ ગયા, સાફ થઈ ગયા. જગબારા મારા મળ્યું કા બા?
કેવું?
જગમારા, જગજગાટ. હું જગજગાટ. હા, હવે આવડ્યું, હાંજી નહોતું આવડ્યું મને. ઓલી બેઠી બેઠી અંદર જો સાફ કરે જ બધી. આ ડબરા હવે ચડાવવાના છે, મારા વાટે હતા. હાલો હાલો, ચડાવી દેવી. બીજું કાંઈ? બા, એક હરખા લાઈનમાં ગયો ને આમ જોતો આવે.
ધક્કો માર દે પણ.
એવું કાંઈ ન હોય, ગમે એ હાલે.
હા, ના ના, ઘર ઘોડે કરાય.
ઘર ઘોડે જ કરું છું હવે.
હા.
મોટો નાનો ઈથી નાનો, આ બે હરખા જ છે બા.
હા, ત્યારે.
ઈ તો આમથી આમ ચડે નથી દેતા. હાલો,
હવાઈ લાઈ આવી જાય, ઉતરી જાય હેઠો.
હવે બા.
એ લાવું છું હું પતે ઠોકશો પણ. હવે બા, હવે બા કરતો.
એક બે એક હારે બધું હારી ન લેવાય.
તે હારેલું જ છે પણ.
જો, ઈ ડબરો મોટો છે.
ના ના, હાલે.
હવે ખાલી છે તોય ચડાવશે. ગોગ નથી આમાં હું ભર્યું હશે.
એમ ક્યાં મેકવા જવા?
પણ મેં કીધું કોથળો ભરીને ખૂણામાં.
એટલે તો ભંડી ક્યાં છે ને એમાં મેક દેવાનું.
તે ભંડે કેમ જ નો શણગારવાનું હોય?
એમાં તો હાલે.
હલો, ડબરા લેવા, ડબરા. હું
એક ડબરો નીચે ઉતારી લે, એમાં ભાત ભરી લઉં.
હા.
હા.
હમી જવામાં આલ્યો.
પી ગયો.
શું છે? લો. આને કેમ એક હવે? હવે.
જરા જરા છેટા નહીં તો કોક લેવાય.
હવે ઢાંકણું ખુલી ગયું.
હવે બા, આ ખાલી રહ્યું એક થોડુંક હવે.
એ ડોલ.
હવે.
ડોલ પડી જ નહીં, ક્યાં ગઈ?
ડોલું મેં કીધું ઓલી રૂમમાં જવા દઉં. એક ડબરા વાર્યું છે ને.
ડોલ લાવો ને બા.
ના ના, ડબરા છે.
હો, બધા ડબ્બા ભરાવશે.
બધાય નહીં, હવે એક જ છે એન પછી. હવે ઉતરી જા. કઈ એ રહેવા દે.
હાલો.
હવે આ મેક દેવાનું ન્યા.
હા, તે પણ લાવો તે મેકું ને.
પણ એમ ન રે, આ ખુરશી લઈ લે.
એમ.
ના ના, એ ખુરશી ભાંગી જાય હો, એટલે પગ પગ ભાંગે.
પણ એમાં શું ભર્યું છે?
આખો ભર્યો છે.
હા, લાવો.
દાળ છે.
હા, ભલે, લાવો ને.
એટલે હું કહું એમ કહીને.
હું કામ કરો ને, લાવો ને બા. અહીંથી આમ મેકાય છે ઓર. હાલો ને બાપા, અમુક એનો વજન દે ને પણ પસાડશે.
જવાનો ગીરી ગયો હોય તો. અંદર લે આ કે પાડે ને.
પણ તમે કેવું કરાયું છે?
ત્યાં અડતા જ મેં કે આયા.
અડતા ને હામમાં જ હોય ને બધાય. આને અડતો કરી નાખ્યો હાવ. જેમ હોય ને એમને મુકાય, પછી ઢાંકણા કે જ દેવાય.
એક કાઢ નાખ્યો, નાનો કાઢ નાખ્યો.
આઈ જા ખાલી.
બસ, હવે હરખું કર. તે પેલા મને કે એક ડબરો લાવો કે.
મને કે ખબર જ તમે મોટી ગોળ લાવશે.
તે ડબરો.
આ લાવો કાંઈક ડબરો બીજો નનકો.
હવે નનકો નથી.
આમ એક દો.
હમ, એમ જ રાય છે.
આ બધું જોતા તમને લાગતું હશે કે આ બધું છે હું અત્યારે. જો કે ફ્રીજ ને એવું બધું થોડું ઘણું તમને દેખાય છે અને બેનર એ જો અહીંયા ઊંધું જ પડ્યું છે અને એક બેનર અહીંયા લગાડી દીધું છે અને જીલાકા અને કનાકા ની બે આમ જો પ્લાનિંગ લેશે કા.
અને હાઈવે રોડ ઉપર જ એનું પ્લાનિંગ લેવી છે ને એક બેનર મારી દીધું છે, તમને જરીક બતાવી દઉં. પણ ઠેક, પણ એ તો મેં સાઈથીને કર્યું હતું, કારણ કે કાલે દુકાનનું ઓપનિંગ છે. કઈ છે એની દુકાન છે, કોની દુકાન છે, એ બધું તો હું તમને કાલે જ કહીશ. કારણ કે આમ થોડું ઘણું આમ કેવી ને કે આમ સરપ્રાઈઝ સરપ્રાઈઝ રાખ્યું ને તો મજા આવે, સરપ્રાઈઝ મળે ને. હા, એટલા માટે એક જાતે એક ખુશી મળે. તો કોમેન્ટ કરીને બધા કહી દેજો, કારણ કે બેનર તો મેં તમને થોડું ઘણું દેખાડી દીધું છે, કઈ રીતનું છે, શેની દુકાન છે, ઘોડો ફ્રીજ ને એવું બધું છે, તો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને જીલા કાકા અને કનાકાની બીમારી હારે છે. અને અત્યારે હું બ્લોગનું શૂટિંગ કરું છું, વાળું પાણી કરીને અત્યારે આપણે આવી ગયા છીએ અત્યારે અહીંયા દુકાને. તો હાઈવે રોડ ઉપર કોની દુકાન છે એ બધું તો તમને સરપ્રાઈઝ જ રાખવાની છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બને રહેજો. તો ડાયરેક્ટ આપણે ઘરે જઈને જ મળ્યા. શું કરસ કાકા? તાર ફેન્સિંગ. અને ડીજે ક્યાં સંભળાય છે?
લગન ગાળો રહ્યો ને.
હા, હે કનકા, ડીજે ક્યાં વાગે છે? લગન ગાળામાં. લગન છે એની ઘરે એમ કહેવાય. હા, એ વાતે હાશી. પણ આટલા બધા હેન્ડસમ કેમ થઈ આવ્યા? ઓહો, સ્માર્ટ બોય, ઓહો. અરે પણ કાંઈ ઘટે નહીં, હેર કટિંગ તો જો તમારું, વાહ. ક્યાં કરાવો કનક્કા? સ્ટેશનમાં. ઠીક. તમારે કોણ શટર બટર જો બધું વધારી લીધું છે.
રમબો.
ઘરે જવાનો કઈ ટાઈમ મળ્યો નહોતો, બરોબર ને જીલાકા? તો દવડું ફરી ગયો. પછી કાલે સવારે જ બધું બતાવશું, તો કન્ટિન્યુ લગમાં બધાય બન્યા રહેજો. ઘરે પહોંચ્યા એટલે આ તો જો હોઈ ગઈ, ખોટાઈ ગઈ છે. તો હવે આપણે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.